એટલે વિનુભાઈ સિંગાળાની પ્રતિમાના સ્થાપનની સાથોસાથ ગોંડલની અંદર લોકોની અંદર જે ભય પ્રસરી રહ્યો છે એ ભય દૂર કરવાનો ત્યાંના લોકો, patidar સમાજના લોકો જ નહીં, સર્વ સમાજના લોકોની લાગણી છે કે આ ગોંડલની અંદર જે કોઈ પણ ઘટનાઓ ઘટી રહી છે ઘટનાઓ બંધ થાય અને એક રામ રાજ્યનું નિર્માણ થાય એવા હેતુસર આજે ગોંડલની અંદર વિનુભાઈ સિંગાળાના પ્રતિમાના સ્થાપનની જે મુહિમ લઈને નીકળ્યા છે અને એ મુહિમના અન્વયે અલગ અલગ જગ્યાએ જિલ્લા તાલુકામાં મિટિંગ થઈ રહી છે અને એના અનુસંધાનમાં જ ગઈકાલે સુરતની અંદર મિટિંગ મળી. પણ હાલ જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓથી પ્રેરણા મળે છે અને હાલમાં જ કેમ થાય એનો કોઈ મુદ્દાનો સ્પષ્ટ જવાબ એટલા માટે ના આપી શકાય કે કોઈ પણ સમાજ કોઈ 3 પેઢીથી સહન કરતો હોય તો ચોથી પેઢી સહન જ કરે એવું જરૂરી ન હોય, એ સામે વાર પણ કરે. એટલે બધી જ લોકો સહન કરે એવું જરૂરી નહીં હોય. અત્યારના યુવાનો છે એ કંઈક અલગ મૂડમાં છે તો એ સહન કરવા નથી માંગતા, એ સામે પ્રતિશોધની મુહિમ ચલાવે છે કે જેણે ગોંડલ માટે કંઈક કર્યું છે. તો પ્રતિમા સ્થાપન એ એક પ્રતિકાત્મક વસ્તુ છે, એની પ્રતિમાથી આપણે એમના બલિદાનને વધાવી ના શકીએ, કેમ કે એમણે જે સાહસ કર્યું છે, એમણે જે કાર્ય કર્યું છે અને જે સર્વસ્વ વ્યક્તિના જાનથી વિશેષ કંઈ હોતું નથી, પોતાની જાન પણ આહુતિમાં આપી હોય છે. એ પ્રતિમા તો એક નાની એવી વસ્તુ છે, પણ પ્રતિમાથી એમને યાદ થઈ શકે, એમના કાર્ય ઉજાગર થઈ શકે અને એમણે જે ગોંડલ માટે કર્યું છે એના માટે ફરીથી જનતા એક થાય અને ગોંડલ મજબૂત બને એવો પ્રયાસ છે. પણ જ્યારે કોઈ સમાજની ઉપર ઘણી બધી એવી પ્રતિક્રિયા થતી હોય, પીડા થતી હોય, સમાજના લોકોને દબાવવામાં આવતા હોય, એમની જમીન પચાવી પડતા હોય, એમની સાથે ઘર્ષણ થતું હોય, એમને ત્યાં વ્યાજો ભરવા પડતા હોય, જમીનો લઈ લેવામાં આવતી હોય, ઊભા પાકને નુકસાન થતું હોય, પોતે જમીન વેચવી હોય તો વેચી ન શકતા હોય, તો આવા જે પ્રશ્નો ઊભા થતા હોય ત્યારે મજબૂતાઈથી લડવું જોઈએ. ગોંડલના ગામે ગામ 5-10 કોઈ પણ ગામોને લઈને પરિસ્થિતિ ચેક કરવી જોઈએ કે અહીંયા ખરેખર શું પરિસ્થિતિ છે, સમાજ કે જાતિવાદને પણ ખરેખર ત્યાં શું પરિસ્થિતિ છે એને જાણવી જોઈએ. તમારી વાત સાથે અમે પણ સહેમત છીએ એ ગોંડલની ભૂમિમાં જઈને બોલો તો ખબર પડે, પણ એ સમય આવે બધું થશે. હાલે માત્ર ને માત્ર એક અભિયાન આગળ વધી રહ્યું છે કે વિનુભાઈ સિંગાળાને માન સન્માન સાથે કઈ રીતે એમની મૂર્તિને સારી જગ્યા પર પ્રતિસ્થાપિત કરવી એ માટે અલગ અલગ જિલ્લા, તાલુકા, ગામડા, શહેરોમાં મિટિંગો મળી રહી છે અને એ મિટિંગના ભાગરૂપે જ આ મિટિંગ હતી ને આ મુદ્દો ઉપસ્થિત થયો છે.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે alpesh kathiriya અત્યારે જોડાઈ ગયા છે. ગઈકાલથી સોશિયલ મીડિયા ઉપર જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં વિનુ સિંઘાડાને લઈને અને ખાસ કરીને ગોંડલની અત્યારની પરિસ્થિતિને લઈને વાત કરવામાં આવી છે. વિનુ સિંઘાડાની પ્રતિમા મૂકવાની વાત છે. alpesh kathiriya સાથે સીધી વાત કરીએ. અલ્પેશભાઈ, આટલા વર્ષે વિનુ સિંઘાડાની પ્રતિમા મૂકવાનો વિચાર કેમ આવ્યો? કારણ કે વિનુ સિંઘાડાની હત્યાને પણ ઘણો વખત વીતી ચૂક્યો છે.
આજે વિનુભાઈ સિંગાળાના જે બનાવ બન્યો એનો ઘણો સમય વીતી ગયો, આપની વાત સાચી છે, પરંતુ ગોંડલમાં જે રીતે દિન પ્રતિદિન ઘટનાઓ ઘટી રહી છે, છેલ્લા 6 મહિનામાં જે ચારેક ઘટનાઓ ઘટી, એક સમાજના સાટોડિયા યુવાન પર માર મારવામાં આવ્યો. ત્યારબાદ એક જાટ પરિવારના વિદ્યાર્થીનું મૃત્યુ થયું. ત્યાર પછી ગોંડલની અંદર એક સરપંચને ત્યાં હુમલો કરવામાં આવ્યો. જુનાગઢના એક દલિત વ્યક્તિના અપહરણ કરવામાં આવ્યું. તો આ દરેક ઘટનાઓ ગોંડલની આજુબાજુમાં વણાયેલી છે. અને વિનુભાઈ સિંગાળા આજે વર્ષો પહેલા જ્યારે આ વિસ્તારમાં સમાજની એક સાચા રક્ષકની, સાચા સેવકની અને સાચા વ્યક્તિની જરૂર હતી, એ સમયમાં સમાજ માટે પોતાનું સર્વસ્વ આપ્યું છે, સમાજ માટે પોતાનું બલિદાન આપ્યું છે. ત્યારે આજે વિનુભાઈ સિંગાળા જેવા વ્યક્તિઓની પ્રતિમાના સ્થાપનના નેજા હેઠળ ત્યાંનો સમાજ એક થાય, ત્યાંની લોકોની એકાત્મતા વધે, એક ક્રાંતિના સ્વરૂપમાં ત્યાં લોકોની અંદર જે ભયનો માહોલ છે, એવા જ વ્યક્તિઓની પ્રતિમા સ્થાપનથી ભય દૂર થાય કે જે વ્યક્તિઓ ભયના દૂર કરવામાં સફળ રહ્યા હોય. એટલે વિનુભાઈ સિંગાળાની પ્રતિમાના સ્થાપનની સાથોસાથ ગોંડલની અંદર લોકોની અંદર જે ભય પ્રસરી રહ્યો છે એ ભય દૂર કરવાનો ત્યાંના લોકો, પાટીદાર સમાજના લોકો જ નહીં, સર્વ સમાજના લોકોની લાગણી છે કે આ ગોંડલની અંદર જે કોઈ પણ ઘટનાઓ ઘટી રહી છે, ઘટનાઓ બંધ થાય અને એક રામ રાજ્યનું નિર્માણ થાય એવા હેતુસર આજે ગોંડલની અંદર વિનુભાઈ સિંગાળાના પ્રતિમાના સ્થાપનની જે મુહિમ લઈને નીકળ્યા છે અને એ મુહિમના અન્વયે અલગ અલગ જગ્યાએ જિલ્લા તાલુકામાં મિટિંગ થઈ રહી છે અને એના અનુસંધાનમાં જ ગઈકાલે સુરતની અંદર મિટિંગ મળી.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ગોંડલની આ સ્થિતિ તો ઘણા વખતથી છે અને એવું પણ નથી કે જયરાજસિંહ જાડેજા અત્યારે આવ્યા. જયરાજસિંહ જાડેજા તો ત્યાંથી ધારાસભ્ય હતા અને ઘણા વખતથી આ બધું છે. આ બધું હવે ઊભું કરવા પાછળ કોઈ પોલિટિકલ મોટિવ છે?
જે પોલિટિકલ મોટિવ હોય તો એ છુપો નથી રહેવાનો અને પોલિટિકલ મોટિવ એ કોઈ પણ છુપો રહી શકતો નથી. પણ હાલમાં કોઈ ચૂંટણીઓ છે નહીં, વર્તમાનમાં નજીકમાં પણ કોઈ પ્રકારની ચૂંટણી નથી. જ્યારે ચૂંટણી હશે ત્યારે પોલિટિકલ વાતો કરીશું. અત્યારે સમાજને, લોકોને અને ગોંડલને કઈ રીતે એક તાંતણે બંધાય એ માટેની મુહિમ ચાલી રહી છે. દરેક અલગ અલગ સંસ્થાઓ છે, અલગ અલગ વ્યક્તિઓ છે, એક છત્ર નીચે આવે અને આ કાર્યથી પોલિટિકલ મુદ્દો સધાવવાનો એવું નથી. પોલિટિકલ વાતો હશે ત્યારે પોલિટિકલ વાતને પણ મહત્વ આપીશું, પણ હાલ જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓથી પ્રેરણા મળે છે. અને હાલમાં જ કેમ થાય એનો કોઈ મુદ્દાનો સ્પષ્ટ જવાબ એટલા માટે ન આપી શકાય કે કોઈ પણ સમાજ કોઈ ત્રણ પેઢીથી સહન કરતો હોય તો ચોથી પેઢી સહન જ કરે એવું જરૂરી ન હોય, એ સામે વાર પણ કરે. એટલે બધી જ લોકો સહન કરે એવું જરૂરી નહીં હોય. અત્યારના યુવાનો છે એ કંઈક અલગ મૂડમાં છે તો એ સહન કરવા નથી માંગતા, એ સામે પ્રતિશોધની મુહિમ ચલાવે છે અને પ્રતિશોધના પ્રતિકારના ભાગરૂપે જ વિનુભાઈ સિંગાળાની પ્રતિમાનું સ્થાપન થાય, એમને પણ સાચી શ્રદ્ધાંજલિ મળે અને વિનુભાઈ સિંગાળાના કાર્યને સૌ જાણે, સમજે અને ગોંડલ માટે જેમણે સર્વસ્વ સોંપ્યું છે, પોતાની જાન સર્વસ્વ રેડી દીધી છે, એવા વ્યક્તિઓની પ્રતિમા સ્થપાય એના માટે દરેક લોકો તૈયાર પણ છે.
પણ સવાલ એ આવે છે કે ગોંડલની હત્યા તો ગોંડલમાં તો ઘણી બધી હત્યા થઈ છે, જેમાં સૌથી ચર્ચાસ્પદ હત્યા હતી પોપટ લાખા સોરઠિયાની, એ પણ પાટીદાર સમાજમાંથી આવે છે, એને લઈને કેમ માંગ નથી કરવામાં આવતી?
જી, પોપટ લાખા સોરઠિયાની જ્યારે વિનુભાઈ સિંગાળાની પ્રતિમાના સ્થાપનની વાત થઈ, એ જ દિવસે તમે જે પ્રશ્ન મૂક્યો એ જ પ્રશ્ન અમારા અંદર પણ આવ્યો કે ભાઈ વિનુભાઈ સિંગાળાની જે પ્રતિમા છે તો પોપટ બાપાની પણ પ્રતિમા મુકાવવી જોઈએ, કેમ કે એમણે પણ સમાજ માટે ચાલુ મિનિસ્ટ્રી એમની સાથે જે બનાવ બન્યો હતો, એમની જે હત્યા થઈ હતી અને એમણે પણ સમાજ માટે પોતે ઘણું બધું કાર્ય કર્યું છે. પણ અત્યારે જે મુહિમ ચાલી છે એ વિનુભાઈની છે. આવનારા દિવસોની અંદર ગોંડલનો સમાજ કે ત્યાંના વ્યક્તિઓની માંગણી હશે તો એમની પણ પ્રતિમા સ્થાપિત કરીશું. અને જેણે જેણે ગોંડલ માટે કંઈક કર્યું છે, એ માત્ર પાટીદાર સમાજ નહીં, સારી કોઈ પણ વ્યક્તિ હશે કે જેણે ગોંડલ માટે કંઈક કર્યું છે, તો પ્રતિમા સ્થાપન એ એક પ્રતિકાત્મક વસ્તુ છે. એની પ્રતિમાથી આપણે એમના બલિદાનને વધાવી ના શકીએ, કેમ કે એમણે જે સાહસ કર્યું છે, એમણે જે કાર્ય કર્યું છે અને જે સર્વસ્વ વ્યક્તિના જાનથી વિશેષ કંઈ હોતું નથી, પોતાની જાન પણ આહુતિમાં આપી હોય છે. એ પ્રતિમા તો એક નાની એવી વસ્તુ છે, પણ પ્રતિમાથી એમને યાદ થઈ શકે, એમના કાર્ય ઉજાગર થઈ શકે અને એમણે જે ગોંડલ માટે કર્યું છે એના માટે ફરીથી જનતા એક થાય અને ગોંડલ મજબૂત બને એવો પ્રયાસ છે.
પણ સાથે સાથે તમારા લોકોની હું સ્પીચ સાંભળતી હતી, એ તમે હોય, મેહુલ બોઘરા હોય કે પછી જિગીશાબેન હોય, કારણ કે નિખિલ દોંગાની વાત કરવામાં આવે, ગુજસી ટોકના આરોપી છે અને તમે લોકો ત્યાં આગળ એમના જ નામની વાત કરી રહ્યા હતા અને જયરાજસિંહ જાડેજા સાથેની જે એમની લડાઈ છે એ બધા જ જાણે છે ગોંડલની અંદર, એટલે ક્યાંક ને ક્યાંક એવી ચર્ચા બી ચાલી રહી છે કે આ બધું નિખિલ દોંગા પ્રેરિત છે.
નહીં, ગઈકાલે જે મિટિંગ હતી એમાં જુદા જુદા 8 થી 10 સંસ્થાના લોકો જોડાયા હતા. એમાં કોઈ એક વ્યક્તિ કે એક સંસ્થા પ્રેરિત આ મુદ્દો નથી. અને નિખિલ દોંગા કે જયરાજસિંહ વાળી મેટર હોય તો એ આખી અલગ મેટર છે. અને નિખિલભાઈ દોંગા જે કાર્ય કરે છે, જયરાજ જાડેજા જે કાર્ય કરે છે, આખા અલગ કાર્ય છે. સત્તામાં છે, સત્તામાં નથી, હમણાં જ જેલમાંથી બહાર આવ્યા છે અને એ પોતાના કાર્ય કરે છે, ત્યાં એમને જવાનું પણ નથી. એટલે નિખિલભાઈ દોંગાના આ પાછળ ચલાવી રહ્યા છે કે આગળ ચલાવી રહ્યા છે એ કોઈ બાબત જ નથી. કેમ કે જે પણ મિટિંગો મળે છે એ મિટિંગોની અંદર ત્યાંના લોકો જોડાય છે. કોઈ સંસ્થા, કોઈ વ્યક્તિ, કોઈ એક વ્યક્તિ જે આ કાર્યક્રમના આયોજકો હોય કે એવું નથી. જે પણ લોકો આ સમસ્યાને જાણે છે, મુદ્દાને જાણે છે, ગોંડલની અંદર પોતાનું ગામ છે અથવા ગોંડલની આજુબાજુના ગ્રામ્ય કે સિટીના લોકો છે, આ બધી આવી મિટિંગોમાં કે કાર્યક્રમોમાં ભાગ લે છે.
કારણ કે નિખિલ દોંગાનું તો સ્લોગન છે યુદ્ધ એક જ કલ્યાણ, એટલે યુદ્ધ કરવા માટે પાટીદાર સમાજ તૈયાર છે ગોંડલની અંદર, કારણ કે ગોંડલમાં પાટીદારોની વસ્તી વધારે છે, પણ છેલ્લા ઘણા વખતથી દબદબો તો જાડેજા પરિવારનો જ છે.
એમણે ગ્રુપ બનાવ્યું એના ઘણા વર્ષો થઈ ગયા છે, ત્યારથી જ આ ગ્રુપનું નામ યુદ્ધ એ જ કલ્યાણ છે. અને તમે જે વાત કીધી એ વાત પણ સાચી છે કે કોઈ પણ મોરચે જ્યારે વારંવાર કોઈ એક જ સમાજને સહન કરવાનું થતું હોય છે ત્યારે એનો પ્રતિકાર ઉભો થતો હોય છે. અને યુદ્ધ એ જ કલ્યાણ એટલે દરેક મોરચે યુદ્ધ એ જ કલ્યાણ છે. આ જ ગ્રુપ દ્વારા એક જ દિવસની અંદર 5-5 હજારથી પણ વધારે બોટલો લોહીની ગ્રામ્ય લેવલે એકઠી થાય એવા મોટા મોટા મહારક્તદાન કેમ્પ થયા છે, ધાર્મિક કાર્યક્રમો પણ થયા છે. એટલે માત્ર કોઈ ગ્રુપ એવું હોય કે એનો હેતુ માર તોડ ફાડ કરવી યુદ્ધ કરવો એવો નથી. એ તો પ્રતિકાત્મક સંજોગોના કારણે એ ગ્રુપનું નામ આપ્યું છે કે યુદ્ધ એ જ કલ્યાણ. બાકી આજ દિન સુધીમાં આ સંસ્થાએ Gondal વિસ્તારની અંદર 18 વર્ણને સાથે રાખીને સમાજમાં સુવાસ ફેલાવી છે.
પણ સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે કઈ રીતે પાટીદાર સમાજ, કારણ કે ભારતીય જનતા પાર્ટી જ ટિકિટ આપે છે, ત્યાં આગળ પાર્ટી જ સર્વસ્વ છે, સંગઠન સર્વસ્વ છે.
જી,
આને કઈ રીતે, આ લડાઈને કઈ રીતે તમે લોકો આગળ ધપાવશો? કારણ કે ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાય છે.
ટિકિટનો ને જે મુદ્દો છે એ ખૂબ આગળના વિષયનો મુદ્દો છે. અને જ્યારે સામાજિક એકતાની બાબત હોય કે સમાજ સામે કોઈ પણ વ્યક્તિના કાર્ય વધતા હોય છે, સમાજના વ્યક્તિઓ ત્યાં હેરાન થતા હોય છે, તો દરેક લોકોની ફરજ બને છે કે અહીંયા જે કોઈ પણ પ્રકારની ઘટના ઘટતી હોય કે જેનાથી સમાજના લોકો દુઃખી થતા હોય એના માટે આગળ આવવું જોઈએ. રાજકારણના સમયે ભલે રાજકારણ કરે એનો કોઈ વાંધો નથી, પણ સમાજની જ્યારે જરૂર પડે છે ત્યારે સામાજિક લોકો કે રાજકીય લોકોએ જે પણ સાચું વ્યક્તિ હોય એની તરફદારી કરવી જોઈએ, એના મુદ્દાને પ્રાધાન્ય આપવું જોઈએ અને એને પડતી કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યા માટે એની સાથે લઈ અને સમસ્યાનું સમાધાન જોવું જોઈએ. હાલની જે બાબતો મેં પહેલા જ આપણા શરૂઆતમાં જે 3-4 ઘટનાઓની મેં વાત કરી કે જે આ ઘટનાઓ ઘટી છે અને હજી આવી ઘટનાઓ ઘટે નહીં એના માટેના બધા પ્રયાસો થઈ રહ્યા
તમે એને સામાજિક મુદ્દાની વાત કરી રહ્યા છો, પણ ગોંડલના લોકો ક્યાંક ને ક્યાંક એવું માને છે કે સામાજિક રીતે પણ એ લોકો ઘણા બધા સરેન્ડર થવાની ભાવનામાં હોય છે અને ઘણા બધા લોકો એવું નથી ઈચ્છતા કે ક્યાંય કોઈ બબાલ થાય, કારણ કે જો શાંતિથી રહેવું હોય તો ઝઘડવાની જરૂર નથી.
છે.
તમને શું લાગી રહ્યું છે, પાટીદારો જે છે એ ત્યાં બહુમતમાં છે, પણ છતાં ઘણી બધી વખતે સરેન્ડર થઈને રહેતા હોય છે?
પાટીદાર ખૂબ જે સમાજ છે આખો એક શાંતિપ્રિય સમાજમાં એની ગણના થાય છે. અને છેલ્લા ઘણા વર્ષોથી ગોંડલની અંદર હોય કે સમગ્ર ગુજરાતની વાતો કરીએ તો ક્યાંય પાટીદાર સમાજનું નામ છે હંમેશા કણબી તરીકે કણમાંથી મણ પેદા કરી ખેતી સાથે અને મહેનત સાથે જોડાયેલો વર્ગ છે. દરેક સમાજની એક અલગ ખાસિયત હોય છે. ક્ષત્રિય સમાજ છે તો એને શાસનની ધુરા સંભાળી, શાસન લોકોનું કરવું, પ્રજાનું હિત કરવું એમની જવાબદારી છે. બ્રાહ્મણ સમાજ છે, કર્મકાંડ કરવા, ધર્મની રક્ષા કરવી એમની જવાબદારી છે. તો દરેક સમાજના અલગ અલગ ગુણ છે, અલગ અલગ લોહી છે અને એમની અલગ અલગ ખાસિયતો હોતી હોય છે.
પણ જ્યારે કોઈ સમાજની ઉપર ઘણી બધી એવી પ્રતિક્રિયા થતી હોય, પીડા થતી હોય, સમાજના લોકોને દબાવવામાં આવતા હોય, એમની જમીન પચાવી પડતા હોય, એમની સાથે ઘર્ષણ થતું હોય, એમને ત્યાં વ્યાજો ભરવા પડતા હોય, જમીનો લઈ લેવામાં આવતી હોય, ઊભા પાકને નુકસાન થતું હોય, પોતે જમીન વેચવી હોય તો વેચી ન શકતા હોય, તો આવા જે પ્રશ્નો ઊભા થતા હોય ત્યારે મજબૂતાઈથી લડવું
તમે કહી રહ્યા છો કે આવા પ્રશ્ન જે થતા હોય, કારણ કે તમે તો 500 કિલોમીટર દૂર બેઠા છો સુરતમાં, અને સુરતમાં બેસીને આ વાત કરવી બહુ સરળ છે.
જોઈએ.
જો ગોંડલમાં ઊભા રહી અને વાત કરવામાં આવે તો એની કંઈક અલગ ઇમ્પેક્ટ આવે. તમને નથી લાગતું કે ત્યાં આગળ જઈને બોલવું કંઈક અલગ વાત છે અને સુરતમાં બોલવું અલગ વાત છે? તમે લોકો એના લઈને પ્લાનિંગ કરવાના છો?
તમારી વાત 100% સાચી છે કે બહાર ઊભા રહીને બોલવું અને ખરેખર ગ્રાઉન્ડ પરિસ્થિતિનો સામનો કરવો એ ખૂબ અઘરી બાબત છે. એ જ ઘટના હું દરેક લોકોને સમજાવું છું કે જે ગોંડલ નથી અને એમ કહે છે ગોંડલમાં કંઈ નથી, ત્યાં બધું સુમેર શરૂ છે, એના માટે જ આ બધા પ્રયાસો થઈ રહ્યા છે કે ત્યાંની વ્યક્તિઓને, હું તો એમ કહું છું કે ચાલો અમે બહારના વ્યક્તિ, હું તો કહું છું કે મીડિયાએ પણ ગ્રાઉન્ડ રિયાલિટી ટેસ્ટ કરવી જોઈએ. ગોંડલના ગામે ગામ 5-10 કોઈ પણ ગામોને લઈને પરિસ્થિતિ ચેક કરવી જોઈએ કે અહીંયા ખરેખર શું પરિસ્થિતિ છે, સમાજ કે જાતિવાદને પણ ખરેખર ત્યાં શું પરિસ્થિતિ છે એને જાણવી જોઈએ. તમારી વાત સાથે અમે પણ સહેમત છીએ કે ગોંડલની ભૂમિમાં જઈને બોલો તો ખબર પડે, પણ એ સમય આવે બધું થશે. હાલે માત્ર ને માત્ર એક અભિયાન આગળ વધી રહ્યું છે કે વિનુભાઈ સિંગાળાને માન સન્માન સાથે કઈ રીતે એમની મૂર્તિને સારી જગ્યા પર પ્રતિસ્થાપિત કરવી, એ માટે અલગ અલગ જિલ્લા, તાલુકા, ગામડા, શહેરોમાં મિટિંગો મળી રહી છે અને એ મિટિંગના ભાગરૂપે જ આ મિટિંગ હતી ને આ મુદ્દો ઉપસ્થિત થયો છે.
કારણ કે ગોંડલને મિર્ઝાપુર કહી રહ્યા છે, ગોંડલના જ લોકો એને આ ઉપનામ આપ્યું છે અને law and order situation, police પણ ત્યાં આગળ ક્યાંક નિષ્ફળ થતી હોય એવું લાગે છે. તમે લોકો શું ઈચ્છી રહ્યા છો? કારણ કે ત્યાં આગળ વસ્તી તો વધારે પાટીદારોની જ છે.
ઘણી વખત કેવું હોતું હોય છે કે વસ્તી વધારે હોય પણ ત્યાં જે સમાજે પીડા ભોગવી છે, સમાજના યુવાનો, મંત્રીઓ ત્યાં શહીદ થયા છે, લોહી વહી આવ્યું છે, તો ડરની એક પરાકાષ્ઠા હોય છે. અને આ ડરની પરાકાષ્ઠા દૂર કરવા માટે અમે ગઈકાલની મિટિંગમાં પણ મેં કીધું હતું કે દરેક જે લોકો ભલે ગોંડલના નથી પણ ગોંડલના લોકોનું સારું થાય એ માટે ઈચ્છે છે, એ લોકોએ પણ આ મુહિમમાં આગળ આવવું જોઈએ અને લોકોના મનમાંથી જે ડર બેસી ગયો છે એ ડર દૂર થવો જોઈએ.
તમને લાગે છે ડર દૂર થશે? કારણ કે ડર ઘણા વર્ષનો છે, એવું તો છે નહીં કે વિનુ.
અમારું જે કાર્ય છે એ કાર્ય અમે આગળ કરી રહ્યા છીએ. પછી આનું પરિણામ શું આવે છે તો આગળના દિવસોમાં જ નક્કી થાય. અને ઘણી બધી એવી લડાઈઓ હોતી હોય છે કે એ લડાઈના શ્રી ગણેશ થતા હોય છે, પણ આગળના પરિણામને કોઈને ખબર હોતી નથી. જ્યારે પાટીદાર સમાજના આંદોલનની બાબત હતી તો ઘણા લોકોની એ જ વાતો હતી કે આમાં શું મળશે, શું મળશે. તો આજે ઘણું બધું પ્રાપ્ત થયું છે. સમાજને ઈડબ્લ્યુએસ મળી છે. આજે કોઈ ઉદ્યોગપતિ પછી 50-100 કરોડ દાન આપી શકે, પણ ઈડબ્લ્યુએસ ના માધ્યમથી, સ્વાવલંબન યોજનાના માધ્યમથી આજે ગુજરાતના 150થી પણ વધારે જ્ઞાતિના લોકોને 1000થી પણ વધારે કરોડની યોજનાની લાભ મળી રહ્યો છે. આજ દિન સુધીની અંદર જ્યારે આ યોજના લાગુ પડી ત્યારથી આજ દિન સુધીમાં અંદર 10,000 કરોડથી પણ વધારે રૂપિયાનો લાભ મળ્યો છે. તો આ યોજનાના લીધે મળ્યો છે, આંદોલનના લીધે મળ્યો છે. ત્યારે પણ લોકો કહેતા હતા ફળશ્રુતિ શું થશે. તો આવું દરેક વસ્તુમાં થતી હોય છે કે ભવિષ્યમાં શું, પણ એ ભવિષ્યનું ભવિષ્ય નક્કી કરે છે. આપણું કામ છે વર્તમાનમાં મહેનત કરવાનું, ભવિષ્યમાં જે થશે એ પરિણામ મળશે.
તમે લોકો જશો જ ગોંડલમાં?
અત્યારે અલગ અલગ તાલુકા જિલ્લાની મિટિંગોનો જે છે એ ચાલી રહી છે. ભવિષ્યમાં ગોંડલમાં કોઈ મિટિંગ થાય, ગોંડલમાં કોઈ કાર્યક્રમ થાય, ગોંડલના સમાજ તરીકે જ્યારે પણ અમારે ઉપસ્થિત થવાનું થાય ત્યારે અમે ચોક્કસ ઉપસ્થિત થશું.
કારણ કે ત્યાં જ તમારી બાજુમાં ખોડલધામ આટલી મોટી સંસ્થા છે, પાટીદારોની આ સંસ્થા છે. કારણ કે ત્યાં આગળ અત્યાર સુધી ગોંડલની અંદર પાટીદાર યુવકને જ્યારે ગોંડલમાં મારવાની વાત આવી ત્યારે ગોંડલ ખોડલધામે સમર્થન આપ્યું હતું કે બંધ થવું જોઈએ, પણ તમારા જ પાટીદાર નેતાઓ જેમાં જયેશ રાદડિયા આવે કે ભરત બોઘરા આવે, આ લોકોએ જ જઈને આખી મામલાને શાંત કર્યો હતો. તમને એવું લાગે છે કે ક્યાંક જે રીતે નેતાઓ અલગ અલગ પાર્ટીમાં ડિવાઈડ થયેલા છે, જે વિચારધારાઓ અલગ અલગ થઈ ગઈ છે અને એના જ કારણે ક્યાંક ને ક્યાંક જે રીતે ગોંડલમાં લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન હોવી જોઈએ એ નથી થઈ રહી?
જો કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સંસ્થા હોય, એમાં જે સ્ટેજ ઉપર બેઠેલા લોકો હોય છે એના અંદર મતમતાંતરો હોતા હોય છે. લોકોની અંદર ક્યારેય કોઈ મતમતાંતરો નથી. આજે કોઈ પણ વ્યક્તિ આયોજન કરે તો નીચે જે બેસનારો, લોકોને સાંભળનારો જે વર્ગ છે, આખો સમૂહ છે, એની અંદર એક સદભાવના હોય છે, એની અંદર એક આશા હોય છે કે ઉપર બેઠેલા લોકો કંઈક કરે. માનો કે ઉપર બેઠેલ વ્યક્તિઓના અંદર કોઈ પણ પ્રકારનો કોઈ એની અંદર મતભેદ છે, મનભેદ છે, તો એ દૂર થવા જોઈએ. જે તમે અત્યારે જે વર્તમાન વાત મૂકી જયેશભાઈ વાળી હોય કે ખોડલધામ વાળી, તો દરેકના પોતપોતાના અલગ પ્રયાસો રહેતા હોય છે. એ મુદ્દામાં ખોડલધામે પણ ખૂબ સ્પષ્ટતા સાથે પોતાની વાત કરી કે આ મુદ્દામાં અમે પરિવારની સાથે છીએ અને જ્યાં જરૂર હશે ત્યાં ઊભા હશું. પછી હવે જયારે એના પિતાજી જે સમાધાન કરતા હોય છે તો એમાં સંસ્થા પણ શું કરી શકવાની છે? એટલે એ આખો મુદ્દો હતો, એ મુદ્દો અત્યારે પૂર્ણ એમણે કરી દીધો છે એમની રીતે. પણ વર્તમાન સમયમાં જે ઘટનાઓ ઘટી રહી છે ભવિષ્યમાં ન ઘટાય. કોઈના જે તમે જે વાત કરી કે ફરીથી આવી રક્તરંજાણની કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ના સર્જાય અને કાયદાકીય વાતાવરણની અંદર જે કોઈ પણ લોકોને લાભ મળતા હોય લાભ મળવા જોઈએ. કોઈ પણ નાના વ્યક્તિનું કે મધ્યમ વર્ગના વ્યક્તિનું શોષણ ન થવું જોઈએ.
સાથે અલ્પેશ ઢોલરિયાની વાત કરું, એ પણ તમારા પાટીદાર સમાજમાંથી આવે છે. એ તો જયરાજસિંહ માટે કહી રહ્યા છે કે મારા પિતા તુલ્ય છે.
હશે પિતા તુલ્ય, એમાં તો આપણે કઈ કહી ના શકીએ.
પણ સમાજ તો patidar જ છે.
એ કીધું તો ખરા, પિતા માની લીધા છે તો એમાં આપણે શું કરી શકીએ?
બિલકુલ. અલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.